હા, હવે આગળ વિચારીએ. પ્રશ્નો અવારનવાર આવે છે. જેના વ્યાજબી પ્રશ્નો હોય, વિચારશીલ પ્રશ્નો હોય છે, એનો ધન્યવાદ છે. પ્રશ્ન એવો હ કે આ જીવ અને બ્રહ્મ અર્થાત જીવ અને સાક્ષી એમાં શું ફેર હોય, શું ફેર રહેલો છે એમ? તો પ્રત્યુત્તર સમાધાન રૂપે કદાચ એમ કહી શકાય કે જીવ વાસ્તવિકતાએ જીવ નથી, પણ વાસ્તવિકતાએ જોઈએ તો જીવ અને બ્રહ્મ બે એક જ છે. હે કે જીવ અને બ્રહ્મ અગર તો ચૈતન્ય એક જ છે. વાસ્તવિકતા એ અભેદ છે, એકત્વ છે. હા, પણ માનવા કહેવા પૂરતા ભેદ લાગતા હશે. જે જુદાપણું ભાસતું હોય તો તે પોતાના અવિવેકના કારણે ભાસે છે. એટલે બે લાગતા હોય તો આ વિવેકની આપણને ખબર નથી, એટલા માટે એવું ભાસે છે, લાગે છે, માન્યું છે. ટૂંકમાં કહેવા પૂરતો ભેદ ખરો. સાક્ષી અર્થાત બ્રહ્મ એ તો ચૈતન્ય સ્વરૂપ છે જ, એમાં કોઈ શંકા નથી. પરંતુ જે રાગ દ્વેષ અનુકૂળ પ્રતિકૂળ એવું લાગે છે એ તો બુદ્ધિનો ધર્મ છે, જીવમાં કે બ્રહ્મમાં આવું નથી. પરંતુ જે અજ્ઞાનથી અંધ થયેલો છે, અજ્ઞાન નામ પોતાની માન્યતાથી જે ઢંકાઈ ગયો છે, માની બેઠો છે, અંધ થયેલો છે, એ જ વ્યક્તિ આ ધર્મને પોતાનામાં આરોપ કરીને માની લીધા છે. પછી સાક્ષીમાં પણ માની લેશે આ રીતે. માટે એ આરોપિત ધર્મો અવિદ્યાના બળે કરીને અનુભવ અગર તો સમજણ ના હોવાના કારણે ઊભા કરેલા છે. હા, અપવાદ કર્યો, ઉપોદઘાત કર્યો ગણો ને. જીવ રાગ દ્વેષ અને પાંચ કલેશવાળો છે, આ માન્યતા ખરેખર સાચી નથી. પરંતુ જીવ પણ આ સર્વથી રહિત છે. માટે જીવ અને બ્રહ્મ બે એક જ છે. જીવ કર્તા ભોગતા છે આવું માની લેવું એ બાબત પણ બરાબર નથી.
જેમ જે જીવ સંસારી છે, કર્તા ભોગતા જે સંસારી જીવ છે, તેના માટે તેના વિશેષ ભાગનું નામ સાક્ષી છે. જો સાક્ષી જ કોઈ નથી એમ માનશું તો તે સંસારીના વિશેષ ભાગનો નાશ થઈ જશે અને કર્તા ભોગતા સંસારી પણ રહેતો નથી. તો તરત જ પ્રશ્ન થશે કે સાક્ષી શું વસ્તુ છે? હવે આની ચોખવટ કરીએ. દાખલા તરીકે એક કાગળ લઈએ અને કાગળની અંદર કોઈ પણ ચિત્ર દોરીએ તો એ કાગળ પોતાનામાં એ ચિત્રને બતાવે, પણ ચિત્રની આજુબાજુ વધારાનો ભાગ કાગળ હોય જ, એને વિશેષ ભાગ કહેવાય. એમ તમામ માન્યતાઓ કરતાં વિશેષ કંઈક ચૈતન્ય આગળ છે એ વિશેષ કહેવાય. હા, તો એના માટેની તો છણાવટ જ છે. એટલે કે એક જ અંતઃકરણ વિવેકીની દ્રષ્ટિથી, એક જ અંતઃકરણ વિવેકીની દ્રષ્ટિથી ચૈતન્યની ઉપાધિ છે અને અવિવેકીની દ્રષ્ટિથી ચેતનનું વિશેષણ છે. અવિવેકી દ્રષ્ટિની, જેને જળ ચેતનની ભિન્નતાની ખબર જ નહીં, એ અવિવેકીની દ્રષ્ટિથી ચેતનનું વિશેષણ જીવ છે અને ચૈતનનું વિશેષ્ય બ્રહ્મ છે. એટલે કે એક જ ચૈતન્ય વિવેકીને સાક્ષી રૂપે ભાસે છે અને એ જ ચૈતન્ય અવિવેકીને જીવ રૂપે ભાસે છે. એના માટે તમે જુઓ વેદાંતમાં વિચારસાગરમાં યુક્તિ બતાવી છે, ઘટાકાશ, મઠાકાશ, જલાકાશ, મેઘાકાશ, આવા ભેદ એ તો વચ્ચે ઘડો છે એની ઉપાધિના લીધે છે. અને જે વિયત વ્યાપક આકાશ, મહાઆકાશ, એ કોઈની ઉપાધિ વગરનું છે. તેમ છતાં પણ આકાશમાં તો એવા કોઈ ભેદ ઘટતા સંભવતા નથી. જેમ એક પાણીનો છલોછલ ભરેલો ઘડો, અંદર છલોછલ ભરેલો ઘડો, અને એને તળાવ, સમુદ્ર કે દરિયાની અંદર મૂકી દો અને પછી કોઈ પૂછે કે ઘડામાં પાણી છે કે પાણીમાં ઘડો, તો ઘણા કહેશે કે ઘડામાં પાણી, તો કોઈ વળી કહેશે કે પાણીમાં ઘડો, કોઈ વળી કહેશે પાણીમાં ઘડો ને ઘડામાં પાણી ઓતપ્રોત છે. એ માટે ત્રણેય જણા જૂઠા છે, કારણ કે એમની નજરમાં ઘડો મૂકેલો છે એ યાદમાંથી ઘડાને ભૂલતા નહીં, નજરમાં નહીં પણ યાદમાં હ. આ આ રીતે જે વિષ ભાગ છે ને કે જેની યાદમાં પડી રહેલો ઘડો એ ભૂલી શકતો નથી. આમ જીવમાં આવું કશું સંભવતું નથી. છતાંય પણ સંસ્કારો રૂપી મલિન ચિત્તની અંદર આ જુદાપણું, કરતા ભોગતાપણું, સંસારી અગર તો ત્યાગીપણું એ પડેલા સંસ્કારો અવિવેકીને જણાય છે. હા, એટલે કીધું કે એક જ ચૈતન્ય વિવેકીને સાક્ષી રૂપે ભાસે અને એ જ ચૈતન્ય અવિવેકીને જીવ રૂપે ભાસે. ટૂંકમાં શરીરના ભાવે એના જીવ રૂપે ભાસે. આના માટે સરસ દ્રષ્ટાંત છે કે રામચંદ્ર હનુમાનજીને પૂછ્યું કે તું કોણ છે? તો હનુમાને કીધું કે હે પ્રભુ, દેહ બુદ્ધયા દાસો અસ્મિ, આ શરીરના ભાવે હું દાસ છું. એમ આ શરીરના ભાવે આપણે બધાય કોઈ કોઈના કોઈના કોઈ લાગતા વળગતા છીએ જન્મથી મરણ પર્યંત. જીવ બુદ્ધયા ત્વંદ કશ, જીવના ભાવે હું તમારો અંશ છું, તમે મારા અંશી છો. આત્મબુદ્ધયા ત્વંદશક, હા, આત્મબુદ્ધયા ત્વમેવાસ્તિ, સોરી, આત્મબુદ્ધયા તું ત્વમેવાહમ, તમે એ હું ને હું એ તમે. ઇતિ મેં નિષ્પ્રિયતા મતી, આવી મારી નિશ્ચળતા છે કે આત્માના ભાવે રામ અને હનુમાન અલગ નથી, જે કહો એ એક જ છે. એમ સાક્ષી ભાવે જોઈએ તો ભિન્નતા એવું કશું નથી, પણ જે માની બેઠા છીએ એ બુદ્ધિની ભિન્નતા છે. હા, એમ આગળ જોઈએ, કદાચ પ્રશ્ન થાય કે વિશેષણ એ શું છે અને વિશેષણ એ શું છે, ઉપાધિ એ શું છે? તો જેટલા ભાગના જેટલો ભાગ અટકાવ, વચમાં આરોપ કરે, એને ઉપાધિ કહેવાય. વિશેષણ એને કહેવાય કે જેને ઓળખવા માટે જે તમે પર્યાય શબ્દ વાપર્યો. કારણ કે બધાય ગાયોની અંદર લાલ ગાય બોલ્યા એ ગાયો ખરી, પણ એનું એક વિશેષણ છે. એમ જીવ બોલ્યા એ બધાની અંદર એક વિશેષણ લગાવ્યું છે, બાકી એ તમામ બધું જ વિશેષ્ય ચૈતન્ય સાક્ષીની અંદર આરોપ કરેલો છે. ગાયોની અંદર એવું નહીં, પણ લાલ ગાય કીધી કે એક વ્યંજન લગાવ્યું, વિશેષણ લગાવ્યું કહેવાય. એ હા, એના જવાબમાં જે વસ્તુ જેટલી જગ્યામાં રહેલી હોય તેટલી જગ્યામાં રહેલી બીજી વસ્તુને, જેમ મકાન રહેલું હોય જમીન ઉપર, તો જમીન પોતાના અમુક ભાગમાં મકાન બતાવે, બાકી આજુબાજુ પ્લોટ અગર તો પૃથ્વી સ સ ન સ, જેને વિશેષ્ય કહેવાય, વિશેષ વધારે જે આરોપ કર્યો એના કરતો વધારે આરોપનો અપવાદ થાય, યુક્તિથી અપવાદ થાય, એટલે માન્યતાનો જ્ઞાનના અનુભવથી અપવાદ એટલે બાદ થાય. હા, બીજી વસ્તુને જુદું, બીજી વસ્તુને જણાવે અને પોતે જુદી રહે, જેને ઉપાધિ કહેવામાં આવે છે. જેમ ઘડો નામરૂપે દેખાય, માટી એનાથી અલગ રહે, તે માટીની અંદર ઘડાની એક ઉપાધિ છે. એટલે કે દેહ પૂરતી જગ્યામાં રહેલું જે ચેતન પોતાને જીવ માને છે. આ શરીર પૂરતું રહેલું અંતઃકરણના કારણે આપણે જાણે જીવ છીએ એટલી જગ્યામાં જ માનાય છે, બાકી સભર ચૈતન્યની અંદર આવા આરોપો નથી. હા, દાખલા તરીકે ટ્યુબમાં હવા ભરો તો બારે હવા છે, ટ્યુબમાં હવા છે, પણ એ ટાયરની એક ઉપાધિના કારણે અંદરની હવા અને બહારની હવા અલગ લાગે છે. આમ અંતઃકરણ સાક્ષીની ઉપાધિ છે અને અંતઃકરણમાં રહેલું ચેતન માત્ર એ સાક્ષી બ્રહ્મ છે. અંતઃકરણ ઉપાધિ છે સાક્ષીની, અને એમાં રહેલું ચૈતન્ય એ ખુદ સાક્ષી કોક બ્રહ્મ છે, ચૈતન્ય છે. આમ અંતઃકરણ વિશેષ ચૈતન એ જીવ છે, વિશિષ્ટ ચેતન એ જીવ છે. પરંતુ એ જ ચૈતન્ય અંતઃકરણથી છૂટું પાડીને કહેવું કે સમજવું ત્યારે એ જ ચૈતન્યને સાક્ષી બ્રહ્મ કહેવાય છે. આમ સાક્ષીમાં બ્રહ્મમાં રાગ દ્વેષ નથી. આ સિદ્ધાંતથી જીવ બ્રહ્મ સાક્ષી ચૈતન્ય એક જ છે, કોઈ ફેર નથી. પણ સદગુરુના શરણે આ વિવેક થયા સિવાય આ વાતને બેહવી, ઘેર બેહવી એ દુર્લભ છે, લગભગ બેહ જ નહીં. આ શબ્દોની ગોખવણી થાય પણ અંદરની જે હિંમત નિશ્ચય આપવો જોઈએ એ આવે નહીં. કારણ કે આમ તો આપણે બધા કહીએ છીએ કે ભાઈ આ બોલે એ જીવ છે અને એ જીવ એ આત્મા છે, આત્મા એ પરમાત્મા છે, કોઈ જુદું નથી. પણ આપણે એનો એક્ઝેક્ટ તપાસ કરીને આપણે એનો સ્વાનુભવ કર્યો નથી, એટલે આપણું બધુંય મોનેલું છે, અટકળ છે. નિરાંત મહારાજ કહે છે અટકળે નામ સહુ કહે છે, નિરાંત તો નક્કી કરીને લે છે. ગુરુ વગર બીજું કોઈ નથી. સમાગમ સંતનો સુખકારી, અટકળે નામ સૌ લે છે, નિરાંત નક્કી કરીને લે છે. સદગુરુ નામ નામે વ્યાપક રહે છે. હા, કે ઠરવાનું ઠામ ગુરુ સાચું. સદગુરુ ચરણે ગયા સિવાય ગમે તેનું મારે તમારે નહીં. રામકૃષ્ણ છે કોણ બડા એવાય ગુરુના શરણે જ્યાં. હા, અને એ ગુરુની કૃપા અને ગુરુની યુક્તિથી આ વાત એકાકાર એકત્વ થઈ જાય. જનક રાજા જેમ તેમ નહોતા, પણ એ યુક્તિ અષ્ટવક્રાની ધનવાદ કહેવાય. એટલે યુક્તિ પ્રધાન આચાર્ય સદગુરુ હોય અને એ આપણી વાતને એ ચૈતન્ય બ્રહ્મની ભાષાથી અને બ્રહ્મની લક્ષણાઓથી ફિટ કરાવી દે તો જ આ ઉપાધિ ભેદ ટળ ટળ ને ટળ અને સાક્ષી અને જીવ બે, અગર તો સાક્ષીને બ્રહ્મ એવું બધું કોઈ ભિન્ન ભિન્ન નથી. એ વાતની ઘેર આપણને બેસતો મિનિટય લાગે નહીં. બસ ઓમ તત્સત પરમાત્માય નમઃ. જય ગુરુ મહારાજ.